મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ તેનું નામ છે ONGC, એટલે કે oil and natural gas કોર્પોરેશનમાં એક બમ્પર ભરતી આવી છે, જેમાં ખૂબ જ જગ્યાઓ છે. ઓકે, તો આની અંદર કોઈ પણ જાતની એક્ઝામ નથી. ઓકે, પહેલી વાત તો. અને 10 પાસ પર ઉપર છે, 12 પાસ ઉપર પણ છે, ગ્રેજ્યુએટ ઉપર પણ છે, ડિપ્લોમા ઉપર પણ છે. બધા જ 10 પાસ એ પ્રમાણે જે લાયકાતો જગ્યાઓ ખાલી છે એ બધા જ પ્રમાણે ભરતી છે. ઓકે, 10 પાસની તો કે એમાં પણ ઘણી બધી જગ્યાઓ છે, ઘણી બધી ઢગલો ભરીને પોસ્ટ છે. ઓકે, તો જેના માટે 10, 12, ગ્રેજ્યુએશન, ડિપ્લોમા કરેલું હોય તેના માટે સુવર્ણ તક છે. ઓકે, તો આ વિડીયોની આપણે અંદર જગ્યાઓ કેટલી છે, પોસ્ટ કઈ છે, ટોટલ લાયકાત કેટલી છે, એના માટે પગાર કેટલો છે અને વયમર્યાદા કેટલી છે, અને શું કહેવાય, સાથે સાથે આપણે ગુજરાતની અંદર કેટલી જગ્યાઓ ચાલુ છે, ખાલી છે, કેમ્બેની અંદર, અમદાવાદની અંદર, અંકલેશ્વરની અંદર, બધું જ આપણે ડીપમાં ટોટલમાં જોઈશું. ઓકે, તો વાત કરીએ ચાલુ પહેલાં છે વીડિયો. ટોટલ જગ્યાઓ કેટલી છે? ઓકે, એટલે કે કુલ જગ્યાઓ છે 2236 ટોટલ પોસ્ટ છે. ઓકે, જગ્યાઓ ખાલી છે. અને ઉંમર કેટલી રહેશે કે 18થી 24 વર્ષ, અને એમાં જે ઉંમરમાં છૂટછાટ લાગુ પડતી હોય એ તો બધાને મળશે જ. ઓકે, ફોર્મ શરૂ ક્યારથી ચાલુ થાય છે? તો કે 5/10, એટલે કે 5 ઓક્ટોબરથી અત્યારે આજથી ચાલુ થઈ ગયા છે અને લાસ્ટ ડેટ તેની છે 25/10, એટલે કે 20 દિવસનો ટાઈમ આપવામાં આવ્યો છે. ઓકે, એટલે 25 ઓક્ટોબર સુધી તમે ફોર્મ ભરી શકો છો. ઓકે, અને મહત્ત્વની વાત કે આમાં કોઈ પણ એક્ઝામ નથી, ખાલી ફોર્મ જ ભરવાનું રહેશે. ઓકે, અને ડાયરેક્ટ તમારું સિલેક્શન થઈ જશે. ઓકે, કોઈ જાતની શું કે એક્ઝામ નથી કે ચલણ નથી ભરવાનું કે કશું જ નથી. ઓકે, તો હવે વાત કરીએ આપણે ક્વોલિફિકેશનની વાત, મહત્ત્વનો ટોપિક છે. તો જે ભરતી છે, પહેલી જગ્યા ખાલી છે લાઇબ્રેરી આસિસ્ટન્ટ, તો તેમાં માત્ર ને માત્ર 10 પાસ જોઈએ છે. બીજી જે જગ્યા છે તેમાં છે ફ્રન્ટ ઓફિસ આસિસ્ટન્ટ, તેમાં 12 પાસની જરૂર છે. ઓકે, ક્વોલિફિકેશન તમારું 12 પાસ રહેશે. અને જે ત્રીજી પોસ્ટ છે computer operator and programming assistant, એટલે કે કોપા, એની અંદર આઈટીઆઈ કોપા કરીને એક ટ્રેડ આવે છે આઈટીઆઈની અંદર, તે કરેલો હોવો જોઈએ. ઓકે, અને ચોથી પોસ્ટ છે ડ્રાફ્ટમેન. ઓકે, સિવિલની અંદર કરેલું હોવું જોઈએ, તો તેના માટે આઈટીઆઈ ઇન ડ્રાફ્ટમેન સિવિલમાં ટ્રેડ કરેલો હોવો જોઈએ. પાંચમી પોસ્ટ છે તમારી ઇલેક્ટ્રિશિયન, તો એ પણ આઈટીઆઈની ઇલેક્ટ્રિકલ ટ્રેડ કરેલો હોવો જોઈએ. ઓકે, છઠ્ઠી પોસ્ટ છે ઇલેક્ટ્રોનિક મિકેનિક્સ, તો એના માટે આઈટીઆઈમાં ઇલેક્ટ્રોનિક્સ મિકેનિકનો કોર્સ કરેલો હોવો જોઈએ. ફિટર છે સાતમી તમારે, એની અંદર પણ આઈટીઆઈની અંદર ફિટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. આઠમી પોસ્ટ તમારી છે ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક, તો એ પણ આઈટીઆઈની અંદર ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિકનો કોર્સ કરેલો હોવો જોઈએ. Fire safety technician oil and gas, તો એના માટે આઈટીઆઈ ઇન રિલેવન્ટ ટ્રેડ કરેલો હોવો જોઈએ આઈટીઆઈ માટે. ઓકે, વધુ પડતા 1થી 18 સુધી છે એ શું કહેવાય આઈટીઆઈ ઉપર છે, ત્યારબાદ ગ્રેજ્યુએશન વધારે ચાલુ થાય છે. ઓકે, તો આપણે ક્યાં હતા કે સેફ્ટી ફાયર. ઓકે, તો 10મી પોસ્ટ તમારી છે મશીનિસ્ટ, તો તેના માટે આઈટીઆઈ મશીનિસ્ટ ટ્રેડમાં કરેલો હોવો જોઈએ. 11મી પોસ્ટ છે mechanic repair and maintenance of vehicle, તો તેના માટે ITI mechanical motor vehicle trade કરેલો હોવો જોઈએ.
12મી પોસ્ટ છે આપણી mechanical diesel mechanic diesel, okay. તો એની અંદર આઈટીઆઈની અંદર ડીઝલ મિકેનિક ટ્રેડ કરેલો હોવો જોઈએ. 13મી પોસ્ટ છે medical laboratory technician cardiogram, okay. તો એની અંદર આઈટીઆઈ મેડિકલ લેબોરેટરી ટેકનિશિયન કાર્ડિયોલોજીમાં કરેલું હોવું જોઈએ, ઓકે. 14મી પોસ્ટ આપણી છે મેડિકલ લેબોરેટરી ટેકનિશિયન પેથોલોજી. તો તેમાં પણ આઈટીઆઈમાં શું કહેવાય, મેડિકલ લેબોરેટરી ટેકનિશિયનની અંદર પેથોલોજીમાં કરેલું હોવું જોઈએ. 15મી પોસ્ટ આપણી છે medical laboratory technician radiography, okay. તો એની અંદર પણ આઈટીઆઈની એને લગતો કોર્સ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ વાત કરીએ આપણે 16મા કોર્સની ખાલી જગ્યાની, તો mechanic refrigeration and air conditioning, okay. તો એની માટે trade certificate mechanical refrigeration and air કન્ડિશનમાં course કરેલો હોવો જોઈએ, ઓકે. 17મી પોસ્ટ છે આપણી સ્ટેનોગ્રાફર, જે ઇંગ્લિશમાં હોવો જોઈએ. તો એના માટે પણ આઈટીઆઈને સ્ટેનોગ્રાફર ઇંગ્લિશનો ટ્રેડ કરેલો હોવો જરૂરી છે, ઓકે. ત્યારબાદ 18મી પોસ્ટ છે સર્વેયર, ઓકે. એની અંદર પણ આઈટીઆઈની અંદર સર્વેયર ટ્રેડ કરેલો હોવો જોઈએ, ઓકે. ત્યારબાદ હવે વાત કરીએ આપણે 19ની, તો એમાં એવું છે કે વેલ્ડર ગેસ એન્ડ ઇલેક્ટ્રિકલ, તો એની અંદર પણ ITI in trade of the welder, okay, વેલ્ડિંગનો course કરેલો હોવો જોઈએ આઈટીઆઈની અંદર, ઓકે. બધા જે હતા એ 10 પાસ, 12 પાસ અને આઈટીઆઈ ઉપર હતા. હવે આપણે વાત કરીએ 20મી જે ખાલી જગ્યાઓ છે. 20 તો કે લેબોરેટરી આસિસ્ટન્ટ, તે કેમિકલ પ્લાન્ટની અંદર, તેની અંદર બીએસસી કેમિસ્ટ્રીમાં કરેલું હોવું જોઈએ, ઓકે. 21મો નંબરની ખાલી જગ્યા છે તમારી અકાઉન્ટ્સ એક્ઝિક્યુટિવ, ઓકે. તેમાં તમારે bachelor's degree graduation in commerce, okay, BA BSc, શું કહેવાય, બીકોમ કરેલું હોવું જોઈએ, ઓકે. 22મી પોસ્ટ છે સ્ટોર કીપર પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ, તેના માટે ખાલી ગ્રેજ્યુએટ હોવું જરૂરી છે, ઓકે. કોઈ પણ સ્પેસિફિક કોર્સ નથી આવ્યો, ખાલી ગ્રેજ્યુએશન તો પણ ચાલશે, ઓકે. 23મી છે એક્ઝિક્યુટિવ એચઆર, ઓકે. તો એની માટે બીબીએ ડિગ્રી કરેલી હોવી જરૂરી છે, ઓકે. 24મી પોસ્ટ આપણી છે સેક્રેટરીયલ આસિસ્ટન્ટ, જેમાં ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. 25મી પોસ્ટ છે ડેટા એન્ટ્રી ઓપરેટર, જેમાં ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ, ઓકે. બીજી કોઈ સ્પેસિફિક નથી, ખાલી શું કહેવાય કે ગ્રેજ્યુએશન માગે છે, ઓકે. 26મી પોસ્ટ આપણી છે ફાયર સેફ્ટી એન્ડ એક્ઝિક્યુટિવ, એની માટે બીટેક, બીએસસી અથવા તો ફાયર એન્ડ સેફ્ટીમાં કરેલું હોવું જોઈએ બીએસસી, અથવા તો જે શું કહેવાય કોર્સ આવે છે એનએફએ ને એ બધા ફાયર સેફ્ટીના એ કોર્સ કરેલા હોવા જરૂરી છે, ઓકે. જે 27થી 32 સુધી છે, ઓકે, તેની ક્વોલિફિકેશન એક જ સેમ જ રહેશે. તો વાત કરીએ આપણે 27માં શું છે? Computer science and executive graduation, electrical executive graduate, civil executive graduate, electronics executive graduate, પછી છે મિકેનિકલ એક્ઝિક્યુટિવ એ પણ ગ્રેજ્યુએટ. અને હા, બસ, શું કહેવાય, 21, શું કહેવાય, સોરી, 27થી જે 32 સુધી છે તેના માટે degree in the respective engineering, okay. એન્જિનિયરિંગના course કરેલા હોવા જરૂરી છે. જે જે એન્જિનિયરિંગ કીધા આપણે, સિવિલ છે, મિકેનિકલ છે, તેમાં કોર્સ કરેલો હોવો જરૂરી છે, ઓકે. ત્યારબાદ વાત કરીએ 33થી 39 સુધી, એની અંદર તમારું ક્વોલિફિકેશન શું રહે? 3 year diploma in respective discipline of engineering, okay. જે 3 10 પછી કે 12 પછી જે ડિપ્લોમા કરે છે લોકો, 3 વર્ષનું ડિપ્લોમા તે કરેલું હોવું જોઈએ. તો વાત કરીએ 33મી પોસ્ટની, તો કોમ્પ્યુટર સાયન્સ એક્ઝિક્યુટિવ ડિપ્લોમા. 34મી પોસ્ટ છે તમારે electronic and telecommunication executive diploma. 35મી post છે ઇલેક્ટ્રિકલ એક્ઝિક્યુટિવ ડિપ્લોમા. 36મી પોસ્ટ છે સિવિલ એક્ઝિક્યુટિવ ડિપ્લોમા. 37મી પોસ્ટ છે ઇલેક્ટ્રોનિક્સ એક્ઝિક્યુટિવ ડિપ્લોમા. 38મી પોસ્ટ આપણી છે ઇન્સ્ટ્રુમેન્ટેશન એક્ઝિક્યુટિવ ડિપ્લોમા. 39મી પોસ્ટ છે મિકેનિકલ એક્ઝિક્યુટિવ ડિપ્લોમા, ઓકે. આ બધામાં 3 વર્ષનું ડિપ્લોમા હોવું જરૂરી છે. 40મી પોસ્ટ આપણી છે પેટ્રોલિયમ એક્ઝિક્યુટિવ, જે શું કહેવામાં હોવું જોઈએ? તો કે graduate with geology as a one of subject, okay. એમાં જીઓલોજી એક સબ્જેક્ટ તરીકે હોવો જોઈએ, ઓકે. હવે આગળ વાત કરીએ કે ક્યાં કેટલી પોસ્ટ ખાલી છે, તો ડિટેલમાં પોસ્ટ છે, તો એ બધું જોવા જઈશું તો વિડીયો લાંબો થઈ જશે. તો કેમ્બેની અંદર પોસ્ટ આપણી ટોટલ છે 48, ઓકે. જે આપણે આપ્યા છે આપણે, તમે પોઝ કરીને સ્ક્રીનશોટ પણ પાડી શકો છો. એ કેમ્બેની અંદર આગળ જે આપણે વાત કરી કઈ કઈ પોસ્ટ ખાલી છે, તો એમાં કેટલી જગ્યાઓ ખાલી છે, તો સાઈડમાં લખેલું છે, ઓકે. બધું સમજાવવા જઈશું તો વિડીયો લાંબો થઈ જશે એમ, ઓકે. હવે તો કેમ્બેની અંદર 38, 48 જગ્યાઓ ખાલી છે. વડોદરાની અંદર 76 જગ્યાઓ ખાલી છે, ઓકે. ઓકે, તો એવી જ રીતે અમદાવાદની વાત કરીએ અમદાવાદમાં, તો અમદાવાદની અંદર 149 ટોટલ ભરતી ખાલી છે જગ્યાઓ, ઓકે. મહેસાણાની અંદર પણ 122 છે, ઓકે. તો આવી જ રીતે ઘણી જ બધી જગ્યાઓ છે, બમ્પર ભરતી છે, એટલે તમારે કોઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર હું તો કહું ફોર્મ ભરી દેવાય. ONGC છે એક ટાઈપનું, શું કહેવાય, અર્ધ સરકારી જેવું છે, સરકારી તો પગાર પણ સારો એવો મળે છે, ઓકે. તો ફોર્મ ભરી દેવાય વહેલી તકે, ઓકે. તો આમાં કોઈ પણ તમને ડાઉટ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણો એનો ઉકેલ લાવી દઈશું, ઓકે. તો આપણો વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો મિત્રો. Thank you.